નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે 14/6/2025ના સાલમાં આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, આજે મારી આ ચેનલમાં તમે એવા બહુ બધા વિડીયો જોયા હશે, તેમાં તમને આ પીળી ઠેલી દેખાતી છે, જે છે કિશાન પાવર મિક્સ ખોળ. હવે જે ખેતીવાડીમાં આપણે કોઈ પણ પાક વાવવાના હોય તો એમાં આપણે રાસાયણિક ખાતર વાવતા હોય છે, ઘણા લીંબોળી કે એડીનો ખોળ વાવતા હોય છે, તેમજ ઘણા લોકો છે તે કાંઈ વાવતા નથી અને સીધો પાકની જે વાવેતર કરવાનું હોય છે તે કરતા હોઈએ છીએ. હવે તમે આજે આ ખેતર મારું જોઈ રહ્યા છો, આપણે આ પ્લોટમાં આ વર્ષે મરચીનું વાવેતર કરવાનું છે. હવે સામાન્ય રીતે મરચીમાં આપણે હાવ સામાન્ય રીતે હાવ આપણે એવું રાખી કે ભાઈ નથી જ નાખવાની ગણતરી, આપણે દેશી ખાતર નાખી તો દરેક ગામમાં દરેક ક્ષેત્રોમાં એક વીઘા દીઠ બહુ લાંબો ખર્ચો થઈ જતો હોય છે. અત્યારે સામાન્ય ભાવ ગણવા જાય આપણે દેશી ખાતરનો તો પણ 3000 રૂપિયાનો એક ટેલર, એટલે કે ટ્રેક્ટરની જે ટોલી આવે તે 3000 રૂપિયાની આવે છે અને વીઘે થતી નથી, બરાબર, એક ટોલીએ થતું નથી. તો આજે આપણે આ વર્ષે આપણા અડધો પ્લોટમાં આપણે દેશી ખાતરનો ઉપયોગ કરેલો છે, જેમાં કિસાન પાવર આપણે નથી વાપરવાના, અને અડધો પ્લોટ એવો છે જેમાં આપણે કિસાન પાવર મિક્સ ખોળ વાપરવાના છે, વીઘે 2 ઠેલી, એટલે કે એક વીઘાની અંદર 2 ઠેલી આપણે આ વાપરવાના છીએ. હવે આમાં કેવા કેવા તત્વો આવે છે, આપણે છેલ્લે સિઝન છે જ્યારે આપણું મરચું પાકશે ત્યાં સુધી આપણે નિરીક્ષણ કરશું કે કિસાન પાવર મિક્સ ખોળ એક જ ખેતરમાં વાપરેલું છે અડધું અડધું, તો એમાં શું ફેર છે, અને આપણે એક જ ખેતરમાં અડધા પ્લોટમાં દેશી ખાતર નાખેલું છે જે 10થી 12 ટોલી નાખ્યું છે, એનું પણ આપણે નિરીક્ષણ કરશું, જેમાં કિસાન પાવર ખોળ નથી વાપરો અને એક જ ધારી આપણે વેરાયટી વાવવાના છીએ. હવે તો કિસાન પાવર મિક્સ ખોળ હું છેલ્લા 3 વર્ષથી વાપરું છું, આ ચોથું વર્ષ છે મારું, બરોબર. તો આમાં શું શું આવે છે સૌપ્રથમ હું તમને કે તત્વો આવે છે તેના વિશે જણાવીશ થોડું. જો આપણી નામ છે કિસાન પાવર મિક્સ ખોળ, આમાં 14% ઓર્ગેનિક કાર્બન આવે છે, જે આ દેશી ખાતરમાં મળે છે આપણને. પછી દિવેલીનો ખોળ 10 કિલો આવે છે, એટલે કે જમીનજન્ય કોઈ પણ જીવાત લાગશે નહીં. લીંબોળીનો ખોળ આવે છે 7 કિલો, તમાકુનો દળ આવે છે 10 કિલો, અને હાડકાનો પાવડર એટલે કે કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં છે 7 કિલો આવે છે. સુગર કમ્પોસ્ટ એટલે કે જે સુગરમાંથી રસ કાઢ્યા, શેરડીમાંથી રસ કાઢ્યા પછી એનું જે સડી ગયેલું ખાતર છે તે આમાં 5 કિલો આવે છે. પછી પોલ્ટ્રી એટલે કે મરઘાની ચરક 10 કિલો આવે છે. ઉપરાંત જે આપણને મોટો બેનિફિટ છે તે ટ્રાઇકોડર્મા વીડી, સુડોમોનાસ અને પેસિલોમાઇસિસ નામના બેક્ટેરિયા છે, એટલે કે કાળી ફૂગ, સફેદ ફૂગ અને મુંડાના બેક્ટેરિયા એ આપણને આમાં અલગથી એડેડ કરેલા આવે છે, જેથી કરીને સર્ટિફાઈડ કંપની છે, ISO company છે, જેથી કરીને જે આપણે ફૂગના પ્રશ્નો આવતા હોય તે નથી આવતા. અને મેં ગયા વર્ષે મગફળીના મારા વિડીયો જોયા છે, ગયા વર્ષે વીઘે આપણે એક થેલી વાવી હતી, કોઈ જાતનું રાસાયણિક ખાતર આપણે લેવા નથી ગયા, કોઈ જાતનું ડીએપી આપણે લેવા નથી ગયા. અત્યારે ડીએપી ખાતર મળતા પણ નથી. તો આપણે બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ મળ્યા હતા. એટલે આ વર્ષથી આપણે ડોઝ ફેરવો છે કે 2 વીઘે 2 ઠેલી. આ એક થેલીની કિંમત તમને કહું તો 50 કિલોની બેગ આવે છે અને 550 રૂપિયા હાલ આની કિંમત છે. 2025ની સાલમાં આની 550 રૂપિયા કિંમત છે. આગળના વર્ષોમાં આની કિંમત વધે ઘટે એ આગળની વાત છે, પણ અત્યારે આટલી કિંમત છે. વીઘે આપણે 2 થેલી એટલે કે 1100 રૂપિયાનો ખર્ચો એક વીઘે કરવાના છીએ. હવે મટીરિયલ કેવું આવે હું તમને બતાવી દઉં. આ જુઓ, આ ટાઈપનું મટીરિયલ આવે છે, એકદમ કેમ જાણે આમ સડી ગયેલું, પ્યોર સડી ગયેલું ખાતર હોય તમારું, એવું મટીરિયલ આવે છે. અને હું છેલ્લા 3 વર્ષથી વાપરું છું, આ ચોથું વર્ષ છે મારું. એટલે આપણે મલ્ચિંગ કે કોઈ પણ મગફળી કે કોઈ પણ જીરું કે તમે ગમે તે પાક વાવતા હોય એમાં સુકારાના પ્રશ્નોથી બચવા માટે તેમજ વીઘા દીઠ ઓછો ખર્ચો કરી વ્યવસ્થિત સારું ઉત્પાદન મેળવવા માટે તમામ ખેડૂતોને એક ખેડૂતની દ્રષ્ટિએ હું તમને ભલામણ કરું છું કે કિસાન પાવર મિક્સ ખોળ વાપરો અને તમારા ખેતરનો ખર્ચો બચાવો પ્લસ ઉત્પાદન વધારો. આવી નાની નાની બાબતમાં આપણે જો રાસાયણિક ખાતર બંધ કરશું અને આપણી જમીન જે બગડતી જાય છે દિવસે દિવસે તેને અટકાવશું, બગડતી અટકાવશું અને ખર્ચો બચાવશું તો જ અત્યારે ખેતીમાં 2 રૂપિયા કે જે કાંઈ બેનિફિટ છે તે મળે એમ છે, નકર અત્યારે કાંઈ વધતું નથી. હું પણ એક ખેડૂતનો દીકરો છું, ખેતી કરું છું અને જો આ કિસાન પાવર વાપરું છું. આ જો તમે જોઈ શકો છો બેગ આ રીતના મેં નાખેલી, સામે છેડે પણ તમને એક બેગ દેખાતી છે. ઓલરેડી આપણે 2-3 બેગ વાપરી નાખી છે અને આજે આપણે ખાતર નાખવાનું કામ ચાલુ છે. તો આગળના વિડીયોમાં હું તમને આ જ પ્લોટમાં એક પ્લોટમાં આપણે દેશી ખાતર વાપરેલું છે, બીજા પ્લોટમાં આપણે કિસાન પાવર વાપરીએ છીએ અડધા ભાગમાં. તો બંનેનું એક આપણે મરચું પાકે ત્યાં સુધી બંનેનું રિઝલ્ટ જોઈશું. આવા જ વિડીયો જોવા માટે મારી આ Ajay Meniya Agriculture ચેનલને લાઇક કરો, શેર કરો તેમજ સબસ્ક્રાઈબ કરો. તેમજ આ કિસાન પાવર મિક્સ ખોળ ક્યાંથી તમને મળી રહે એના મોબાઈલ નંબર પણ હું તમને આમાં એડ કરીશ. જે લોકો નથી વાપરતા તે એક વીઘામાં ટ્રાય મારો, ખાલી બે બેગ વાપરો, 1100 રૂપિયામાં આપણું કંઈ તૂટી નથી જવાનું, પણ તમને જાણવા મળશે કે ભાઈ આપણે ખોટા ખર્ચા કરી, બરોબર. વ્યવસ્થિત સારું ઉત્પાદન લેવા માટે કિસાન પાવર મિક્સ ખોળ વાપરો અને ખેડૂત એક સમૃદ્ધિ તરફ આગળ વધે તેવી આ શુભેચ્છા સાથે જય જવાન, જય કિસાન.